આજરોજ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે કલેક્ટર ઓફિસે જિલ્લા સંકલન સમિતિની બેઠક રાખવામાં આવી હતી. કલેક્ટર, અધિકારીઓ, ચૂંટાયેલા પદાધિકારીઓ હાજર રહ્યા. આ બેઠકમાં જિલ્લામાં થતા કામોની ચર્ચા કરવામાં આવી. ત્યારે બેઠકમાં હાજર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનાં કલેક્ટર ઓફિસ બહાર ધરણાં; સંકલનની બેઠકમાં ઉઠાવેલા પ્રશ્નોનો જવાબ ન મળતા વોકઆઉટ. વિકાસના કામોમાં મોટા પાયે ગેરરીતિ થયા હોવાના ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા હતા.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજે રાજપીપળા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલન બેઠકમાં આવ્યા હતા અને તેઓ દ્વારા પ્રશ્ન કરતા તેમનો જવાબ ના આપતા તેઓ આજે જિલ્લા કલેક્ટર કચેરીની જે ચેમ્બર છે તેની બહાર એ ધરના પર બેઠા છે. આપણે એમની સાથે વાત કરીએ, શું છે, શા માટે ધરના પર છે, શા માટે ચૈતરભાઈ આજે ધરના પ્રદર્શન બેઠો છે કલેક્ટરની ચેમ્બરની બહાર?
દર મહિનાના ત્રીજા શનિવારે ગુજરાતના તમામ જિલ્લાઓમાં જિલ્લા સંકલન એવં ફરિયાદ નિવારણ સમિતિની કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને બેઠક મળે છે. એમાં એમપી એમપી એમએલએ અને તમામ શાખા અધિકારીઓ ઉપસ્થિત રહીને લોકહિતના પ્રશ્નો જે પણ આવે છે દિન સાત પહેલા રજૂ કરીને પ્રશ્નોની ચર્ચા કરી અને એ પ્રશ્નોના નિરાકરણ કરવાનું હોય છે. ત્યારે ગત બેઠકમાં પણ મારા અગિયાર જેટલા પ્રશ્નો હતા, જેના પર કલેક્ટરશ્રીએ મને કીધું હતું કે દિન સાતમાં એમાં કાર્યવાહી કરીશું, છતાંય કોઈ કાર્યવાહી નથી કરી. અને આજની જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં પણ મારા જે પ્રશ્નો હતા એમાં વિકાસશીલ તાલુકાની જોગવાઈ અંતર્ગત અમારો ડેડિયાપાડા અને સાગબારા તાલુકો આવે છે, જેમાં દર વર્ષે બે બે કરોડ મળીને ચાર કરોડની ગ્રાન્ટ આવે છે. ત્યારે આ વિકાસશીલ તાલુકાની મિટિંગો થઈ, એ કમિટીમાં હું પોતે છું. અમે આયોજન આપ્યું અને નર્મદા જિલ્લાના પ્રભારી સચિવ એવા ગાંધી સાહેબની અધ્યક્ષતામાં એ આયોજન મંજૂરી આપીને બહાલી પણ આપવામાં આવી. પણ અહીંના જિલ્લા આયોજન અધિકારી દ્વારા એજન્સીની ઇશારે બારોબાર આ ચાર કરોડ રૂપિયા એમણે વીસ વીસ લાખના તળાવો અને પચીસ પચીસ લાખના ચેકડેમોમાં વાપરી કાઢ્યા છે. ત્યારે અમારા પર જે ડેડિયાપાડાના સો ખેડૂતો અને સાગબારાના સો ખેડૂતોને સિંચાઈના બોર મોટર કરી આપવાના આયોજન માગ્યા હતા એ આમાંથી બાકાત છે. ત્યારે અમે ધરણા પર બેઠા છે. જો અમારા ખેડૂતોનું આયોજન એ ગ્રાન્ટ અમારા લોકોની છે અને એમાં જો અમારા ખેડૂતોનું આયોજન મંજૂર નહીં થશે તો અમે આવનારા સમયમાં જલન આંદોલન કરીશું. આજે પણ કલેક્ટર સાહેબ એમની ટીમ મને યોગ્ય જવાબ નહીં આપશે તો ત્યાં સુધી અમે ધરણા પરથી અહીંથી ઉઠવાના નથી.
અડધો કલાક કલાકથી તમે ધરના પ્રદર્શનમાં બેઠા છે, કોઈ વહીવટી તંત્ર પછી કોઈ તમને ઉઠાવવા માટે આવ્યા છે કે કોઈ સમજાવવા માટે?
ના, બિલકુલ નથી. વહીવટી તંત્ર આ બાબતે ગંભીર છે કે કેમ એમનો વિષય છે, પણ અમે નર્મદા જિલ્લો એ પછાત જિલ્લો છે અને નર્મદા જિલ્લાના લોકો માટે આવનારી ગ્રાન્ટો બાબતે અમે ખૂબ જ ગંભીર છે. બહારના અધિકારીઓ આવીને એજન્સીઓ લાવીને લાગતા વળગતાઓને કરોડો રૂપિયાના ચૂકવણા કરી દે તે અમે બિલકુલ ચલાવવાના નથી. મનરેગામાં વાત હોય તો એમણે મનરેગામાં પણ એ જ ધંધા કર્યા છે. જે એજન્સીએ એક પણ ગાડી કપચી રેતી કે સળિયા સિમેન્ટ નાખ્યા નથી એવી એજન્સીને બાર કરોડ રૂપિયાનું ચૂકવણું કરી દીધું છે અને એ જ એજન્સીને એની મુદત પૂરી થવા છતાં ફરી આ વર્ષે માર્ચમાં મુદત પૂરી થવા છતાં રિન્યુ કરી દીધી છે અને હાલ પણ એને પંદરથી સત્તર કરોડના બિલો ચૂકવવાની ફિરાકમાં છે. ત્યારે એ બાબતને લઈને સાથે સાથે પ્રાયોજના દ્વારા પાંચ કરોડ બ્યાસી લાખ અમારા ટ્રાઇબલ માટેની ગ્રાન્ટ આવી હતી, એનું બારોબર આયોજન કરીને ગરુડેશ્વર તાલુકામાં ચેકડેમો અને ઉદ્વહન સિંચામાં સિંચાઈ યોજનામાં વાપરેલા છે. ત્યારે આ પાંચ કરોડ બ્યાસી લાખનું જો આજે પણ તપાસ કરવામાં આવે તો હું છાતી ઠોકીને કેમ છું કે એમાં કૌભાંડ એટલું મોટું બહાર આવશે કે તમામ અધિકારીઓ એમાં જેલમાં જાય એવા છે. છતાંય આ લોકો તપાસ નથી કરતા. ત્યારે અમે આજે ગાંધી ચડિયા માર્ગે ધારાસભ્ય તરીકે પણ અમને ધારણા પર બેસવું પડે એ ખૂબ જ ગંભીર બાબત છે. છતાંય અમે બેઠા છે લોકોના ન્યાય માટે અને જ્યાં સુધી અમને યોગ્ય જવાબ નહીં મળશે અમે ધરણા પરથી અમે ખસવાના નથી.
આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા. તેઓ દ્વારા જણાવાયું છે કે જ્યાં સુધી અમને યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી આ ધરના પરથી અમે હટવાના નથી. આરિફ કુરેશી, જીવન, રાજપીપળા.